તો મિત્રો, આજે આપણે ગણેશ ચતુર્થી વિશે સ્પીચ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. સૌને નમસ્કાર. આજે આપણે સૌ મળીને ભગવાન ગણેશના જન્મદિવસ એટલે કે ગણેશ ચતુર્થીની ઉજવણી કરી રહ્યા છીએ. આ તહેવાર આપણા દેશમાં ખૂબ જ ઉત્સાહ અને ધામધૂમથી મનાવવામાં આવે છે. ગણેશજીને વિઘ્નહર્તા તરીકે ઓળખવામાં આવે છે. તેઓ આપણા દરેક કાર્યમાં આપણને સફળતા અપાવે છે. તેમની મૂર્તિને ઘરમાં લાવીને આપણે તેમની પૂજા કરીએ છીએ અને તેમના આશીર્વાદ મેળવીએ છીએ. ગણેશ ચતુર્થીના દિવસે લોકો ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરે છે, તેમને ઘરમાં લાવે છે અને દસ દિવસ સુધી પૂજા કરે છે. દસમા દિવસે ગણેશજીની વિદાય કરવામાં આવે છે. આ દિવસે લોકો મિત્રો અને પરિવારજનો સાથે મળીને મોટા પ્રમાણમાં ભોજનનો આનંદ માણે છે. ગણેશ ચતુર્થીનો તહેવાર આપણને એકબીજા સાથે જોડે છે અને આપણા હૃદયમાં પ્રેમ અને ભાઈચારો વધારે છે. આ તહેવાર આપણને સારા કાર્યો કરવા માટે પ્રેરણા આપે છે. આપ સૌને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ.